નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું રાઠોડ અર્જુન. અમારી યુટ્યુબ ચેનલ Arjun Classesમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે dhoran દસ ગણિતમાં સંભાવનાનું ચેપ્ટર આપણે શીખતા રહેલા છે અને એમાં આપણે લાસ્ટમાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના ત્રણ ક્વેશ્ચન્સ આપણે કર્યા હતા. ઓકે, તો આજે આપણે શીખવાના છે question number four, question number five અને question number six. Question number four શું કહે છે? નીચેનામાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? કયા વિકલ્પ એ ઘટનાની સંભાવના ન હોઈ શકે? વિકલ્પ જો મિત્રો, બેના છેદમાં ત્રણ, માઇનસ એકના છેદમાં પાંચ, પંદર ટકા અને ઝીરો પોઈન્ટ સાત. સૌપ્રથમ મેં તમને ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર, આ ચેપ્ટરના ઇન્ટ્રોડક્શનના વિડીયોની અંદર કીધું હતું કે ભાઈ સંભાવના એ ઝીરો અને એકની વચ્ચે અથવા ઝીરો અથવા એક આ હોઈ શકે. તો કોઈ પણ ઘટનાની સંભાવના એ માઇનસમાં હોઈ શકે નહીં, બરાબર? કે એક કરતાં વધારે ન હોઈ શકે. તો આ ઓપ્શનની અંદર તમને જોવા મળે જ છે ભાઈ કે ભાઈ ઘટનાની સંભાવના ન હોઈ શકે એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ. તો આપણો આન્સર બની જાય માઇનસ એક પોઈન્ટ પાંચ. ઓકે, તો શું આ બધી સંખ્યા છે ભાઈ, બેના છેદમાં ત્રણ, પંદર ટકા, ઝીરો પોઈન્ટ સાત, એ બધા ઝીરો અને એક અને ઝીરોની વચ્ચે છે કે હા, આ તો દેખાય છે ડી ઝીરો પોઈન્ટ સાત. ચલો પંદર ટકા એટલે તો પંદર ટકાના આપણે ટકાને આપણે પેલા ફેરવશું તો પંદરના છેદમાં સો, બરાબર? એટલે કેટલા આવશે? ઝીરો પોઈન્ટ પંદર. ઓકે, ચલો બેના છેદમાં પાંચ, આપણે બે ભાગ્યા પાંચ કરશું, બેના છેદમાં ત્રણ. ઓકે, બેના છેદમાં ત્રણ ભાગની હાલ છે તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ છ અઢાર, ઓકે ઝીરો પોઈન્ટ છ. તો આ એક સંખ્યા એવી છે માઇનસમાં કે જેની સંભાવના છે તે તે ઘટનાની સંભાવના ન હોઈ શકે. તો આપણો આન્સર આવશે બી. ઓકે, ચાલો એના પછી દાખલા number question number five. Question number five શું કહે છે? જો P of E is equal to zero point zero પાંચ હોય તો ઈ નહીંની સંભાવના શું થાય? ઈ નહીંની સંભાવના આપણે શું કીધું હતું? એ નહીંની સંભાવના આપણે આગળ સમજાવ્યું હતું. તો ભાઈ ઘટના બને અને ઘટના ન બને એની સંભાવના એટલે ઈ નહીંની સંભાવના. તો ઘટના બને છે એની સંભાવના ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ છે, તો ઘટના ન બને તેની સંભાવના શું થશે? બરાબર? તો આપણે સૂત્ર આગળ લખાવ્યું હતું એના માટેનું કે ભાઈ P of E P of E plus P of E bar is equal to one. હવે આવું કંઈક આપણે સૂત્ર લખાવ્યું હતું, આ સૂત્રનો આપણે આની અંદર ઉપયોગ કરીશું. P of E is plus P of E bar એટલે કે ઘટના થવાની સંભાવના પ્લસ ઘટના ન થવાની સંભાવના બરાબર એક થાય. ઓકે, તો પી ઓફ ઈ આપી દીધેલ છે આપણે અહીંયા. પી ઓફ ઈ બરાબર કેટલા છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ પ્લસ પી ઓફ ઈ નહીં, ઈ આપણે ગોતવાનું, બરાબર વન. ચલો, ઝીરો પોઈન્ટ પાંચ એ આપણે પ્લસ બરાબરની સામેની સાઈડે જશે તો પ્લસ છે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. ઓકે, પ્લસ છે તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. તો P of E bar P of E bar is equal to one minus zero point zero five. One minus zero point zero five equal to કેટલા થાય? તો આપણે એકમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો પાંચને બાદ કરવાનું છે. તો આપણે તમને બાદ બાકી આવડે છે ભાઈ પોઈન્ટવાળા દાખલાની, તો ઝીરો પોઈન્ટ એક પોઈન્ટ ઝીરો ઝીરો અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, બરાબર. ચલો, અહીંયા દસ, અહીંયા આવશે નવ, અહીંયા આવશે ઝીરો. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાં ઝીરો જાય તો નવ પોઈન્ટ અને ઝીરો. તો આપણે પી ઓફ ઈ બાર એટલે કે ઘટના ન થવાની સંભાવના છે ઝીરો પોઈન્ટ નાઇન ફાઇવ એટલે કે ઝીરો પોઈન્ટ પંચાવન. આપણે આવી ગયો આન્સર. ઓકે, ચલો હવે આપણે દાખલા નંબર છ જોઈએ. ચલો ફ્રેન્ડ્સ, તો ક્વેશ્ચન નંબર સિક્સ, એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. માલિની એક થેલામાં ધોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે, તો તે પેલું નારંગીના સ્વાદની મીઠાઈ હોય, બીજું લીંબુના સ્વાદની મીઠાઈ હોય, તેની સંભાવના કેટલી? ઓકે, આ પ્રકારના ક્વેશ્ચન્સ તમારે આગળ આવશે. ઓકે, તો જ્યારે પણ આ પ્રકારના ક્વેશ્ચન્સ આવે, ઓકે, સમ આવે, ત્યારે સૌપ્રથમ તમારે બે બે લાઈન છે તે લખી લેવાનું. કઈ બે લાઈન છે? તો સૌપ્રથમ આમાં જોવાનું ભાઈ શેની વાત થઈ છે? તો કે ભાઈ મીઠાઈની વાત થઈ છે. મીઠાઈની કુલ સંખ્યા કેટલી છે એ આપણે પહેલાં લખી નાખવાનું. તો ચલો અહીંયા આપણે સૌપ્રથમ તો પેલી લાઈન એવું લખશું કે અહીં મીઠાઈની કુલ સંખ્યા, અહીંયા મીઠાઈની કુલ સંખ્યા કેટલી છે ભાઈ? એક જ પ્રકારની મીઠાઈ છે એટલે થશે એક, એક છે. તેથી સંભાવના શોધવાના સંભાવના શોધવાના કુલ પરિણામ કુલ પરિણામ કેટલા થશે? એક છે.
આ બે લાઈન તમારે લખી નાખવાની. ગોખી નાખવું હોય તો ગોખી નાખજો ભાઈ. અહીંયા મીઠાઈની મીઠાઈની જગ્યાએ તમારે પેન આવે, બોલ આવશે, લખોટી આવે, કોઈ પણ કોઈ પણ વસ્તુ આવે તમારે અહીં લખી નાખવાનું. મીઠાઈની કુલ સંખ્યા એક છે, સંભાવના શોધવાનું કુલ પરિણામ એક થશે, બરાબર. ચલો હવે અહીંયા જોઈએ ભાઈ, સમની અંદર દાખલાની અંદર બે ઘટના બને છે. એક નારંગીના સ્વાદની મીઠાઈ હોય, લીંબુના સ્વાદની મીઠાઈ હોય. માલિની છે થેલામાંથી જોયા વગર યાદચ્છિક રીતે છે તે કોઈ પણ એક મીઠાઈને ઉપાડે છે. હવે જો અહીંયા એક જ પ્રકારની મીઠાઈ છે ભાઈ થેલામાં, લીંબુના સ્વાદની, ઓકે, તો નારંગીના સ્વાદની મીઠાઈ કેટલી હોય? ઝીરો હોય. તો સૌપ્રથમ આપણે લખવાનું ઘટના એ બરાબર, ઘટના એ બરાબર નારંગીના સ્વાદની મીઠાઈ, નારંગીના સ્વાદની મીઠાઈ બરાબર કેટલી થશે? ઝીરો છે. તેથી તેથી ઘટના એ થવાના પરિણામ પરિણામ તેથી ઘટના એ થવાના કુલ પરિણામ ઝીરો હશે, બરાબર. હવે આપણે ઓલું સૂત્ર લખવાનું, યાદ છે સૂત્ર? P of A is equal to ઘટના એ થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. કે આ સૂત્ર તમારે લખી રાખવાનું. ચાલો, ઘટના એ થવાના પરિણામ કેટલા છે? ઘટના એ થવાના પરિણામ છે ઝીરો. કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ અહીંયા આપેલ છે કેટલા છે? એક. તો ઝીરો ભાગ્યા એક is equal to કેટલા થશે? ઝીરો. તો P of A, probability of A is equal to કેટલા મળશે આપણને? ઝીરો, બરાબર. એટલે કે નારંગીના સ્વાદની મીઠાઈ કેટલી હશે? ઝીરો. તેની સંભાવના કેટલી છે? એક. ચલો હવે બીજો સમયમાં આપેલ છે, કેવા છે? લીંબુના સ્વાદની મીઠાઈ. તો એની જગ્યાએ આપણે હવે શું લખીશું? ઘટના બી બરાબર, ઘટના બી બરાબર લીંબુના સ્વાદની મીઠાઈ હોય, લીંબુના સ્વાદની મીઠાઈ હોય. ચાલો, ઘટના બી બરાબર લીંબુના સ્વાદની મીઠાઈ હોય, તો લીંબુના સ્વાદની મીઠાઈ હોય એ સંભાવના કેટલી છે ભાઈ? એક છે, બરાબર. લીંબુના સ્વાદની મીઠાઈ એક. તેથી ચાલો, તેથી ઘટના બી થવાના પરિણામ, બરાબર એક થશે. ચલો, હવે આપણે સૂત્ર ઉપયોગ કરવાનો. સૂત્ર કયું છે કે ભાઈ ઘટના બી બરાબર ઘટના બી, અહીં ઘટના એ તો અહીંયા શું આપશે? ઘટના બી. ઘટના બી બરાબર એટલે કે P of B is equal to ઘટના બી થવાના પરિણામ, ઘટના બી થવાના પરિણામ એના છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ કેટલા છે ભાઈ? એક છે. કુલ પરિણામ કેટલા છે? એક. બરાબર કેટલા હશે જવાબ આપણો? એક. તો P of B is equal to one. અહીંયા આપણે દાખલો પૂરો. બરાબર, કંઈ જ અઘરું નથી, ખાલી તમારે આ ભાષા યાદ રાખવાની છે. ઓકે, આ તમારે ગોખી નાખવાનું છે. P of A, probability of A. જો ઘટના બે થાય છે અહીંયા, એક અને બે, એટલે એક માટે ઘટના એ ધાર્યું, બે માટે ઘટના બી ધાર્યું. જો કોઈ ત્રીજી ઘટના બનતી હોય તો ઘટના એ ઘટના સી કરવાનું છે. ઓકે, અને એ સૂત્ર યાદ રાખવાનું, ઘટના એ થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ, ઘટના બી થવાના પરિણામ છેદમાં કુલ પરિણામ. આ બે લાઈન તમારે સૌ પ્રથમ લખી જ નાખવાની હોય આવા દાખલા હોય એમાં. ઓકે, કુલ સંખ્યા વસ્તુની અને તેની સંભાવના શોધવાના કુલ પરિણામ. ઓકે, ચાલો, એકદમ ઇઝી છે અને પૂછાય છે આ પ્રકારના દાખલા, એટલે થોડુંક ધ્યાન રાખજો. ઓકે, પ્રેક્ટિસ કરજો, પ્રેક્ટિસથી જ આપણે આ દાખલા છે તે આપણે વ્યવસ્થિત કરી શકીશું. ચાલો, હવે આપણે નેક્સ્ટ આવીશું ને આપણે આગળના દાખલા શીખીશું.